રેન્જના ગોરડવાળા નેશનલ માલધારી અમે સરકારના નિયમ પ્રમાણમાં અમે બધે પાસ ધરાવી છે. 1970ના જે પાસ સરકારના નિયમ પ્રમાણમાં છે ને એ બધા પાસ અમારી પાસે છે, બરાબર છે. અવારનવાર અમે અરજીઓ લેખિત મૌખિક, આવા મારી ઉંમર 35 વર્ષ થઈ છે અને હું 15 વર્ષથી હળિયું કાઢું છું. આ વસ્તુનો હજી મને કોઈ વસ્તુનો નિકાલ આપ્યો નથી, બરાબર છે. ઓણે હું ગીરમાં હતો, જાય એટલે ત્યાંથી અમને સ્થળાંતર કરે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ત્યાંથી વાં મોકલે, તમે એને સ્થળાંતર કરો. અને અમે અમારા પાસની રજૂઆત કરી કે આ જૂનું છે અને સરકારને અમે બતાડીએ કે ભાઈ અમારા પાસ તમે જોઈજો, આ સરકારના નિયમ પ્રમાણે છે. એટલે હા, પાછા રહેવા જઈ તો કે આ નવા છે, તો અમારે આનો રસ્તો શું લેવો? અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને માલધારીની જરૂર હોય, બરાબર છે, તો ત્યાં કણે એને પૂનમ હોય તો બુધવારના પેટ્રોલિંગ હોય, તેથી માલધારીના દીકરાને પૂછે છે કે કી દેહ જનાવર છે, તો માલધારીનો દીકરો જવાબ ભરે છે કે આજ આ દેહે જનાવર છે, આજ આ દેહે છે. તો રાતે અવારનવાર માલધારીનો દીકરો ગાડી લઈને રોડમાંથી આવતો હોય ને દૂધ લઈને, તો ત્યાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જુવાનને ઊભા રાખીને કહે છે હાલો તમને સિંહ બતાડો, તો એને બતાડે છે. એનું જીવનું જોખમ નથી કરતા. આ બધા માલધારીના રાતે કોઈ નીણ બીણ લઈને પુગાડવું હોય, વાહન આડાવરું વહેલા મોડું થયું તો એને જવા નથી દેતા. સૂર્યોદયથી સૂર્યોદય, અરે ભાઈ માલધારી છે, રાતે અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ભેગા છીએ અને અમારા બાપ દાદાના હાડકા એમાં પીડા છે, અમે ગોતીને એને દઈએ અને એના પુરાવા છે બધા માલધારી.
તકલીફમાં તો અત્યારે અમારે મેઇન તકલીફ તો પાણી છે મેઇન પ્રશ્ન છે. પાણી અમારે છે નહીં, સોલાર લાઇટ છે નહીં, ખાતર જવા દેતા નથી, મહેમાનના આવવા જવા દેતા નથી. ફોરેસ્ટ રોકે કે આ તમારા મેં આ 6 વાગ્યા પછી અંદર એન્ટ્રી, પછી અમારા લગ્ન પ્રસંગ હોય છતાં પણ એ મહેમાનને ન આવવા દે, રોકી દંડ કરે. પછી છતાંય પણ ન આવવા દે, રોકી દંડ કરવામાં આવે. એ મહેમાનની અરજી જે આપેલી હોય એનો પણ દંડ કરે. પછી છતાંય એ વારસા એન્ટ્રી પડતી નથી. એક બાપના 3 દીકરા હોય, 5 દીકરા હોય, 5 દીકરા હોય તો એ એવું કહેવા માગે કે ભાઈ બેનો હક મળી ગયો તો ત્રણે એના ભેગા વારસા એન્ટ્રી મળી જતા કે એ ગેરકાયદેસર, આ ગેરકાયદેસર, બિનકાયમી ગેરકાયદેસર, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એવું લખે પોસ્ટની અંદર.
મસવાડી પાસ
મસવાડી પોસ્ટ જ કહેવામાં આવે એના મસવાડી પોસ્ટ. પછી પાણીના પોઈન્ટ ઉપર ભેંસું પાવા ન દે, રોડ ઉપર ભેંસું હાંકવા ના દે.
માલધારી છે હાલે જ ને.
હા, એ તો બધું જંગલ અને જંગલ હારે અમે છે, સિંહ હારે અમે છે, વન્ય પ્રાણી હારે અમે છે અને અમે જંગલમાં વર્ષોથી રહેતા આવીએ અને વર્ષોથી પણ અમે એમાં રહીએ. આજે એને આવેદન પત્ર આપ્યું, 15 દિનની અમને એને મુદત આપી.
આવી જશે.
ને કોઈ ભય મહેમાન હોય, કોઈ ડિલિવરી લઈને અમે આવતા જતા હોય તો ગાડીઓ હોય તો રોકાય સરકારી. એક અમારે પાણીની એક લાટ નંબરે, એક અમારે જ્યાં એની પોઈન્ટ રાખ્યા ત્યાં ભીસું બેહાડવા કે અમે નીકળીએ તો અમારા દંડ થાય છોકરાઓને. બાકીની એવી મુશ્કેલ અમને પહેલાં જો જૂનું હક આપ્યું તો એ હક અમને દઈ દે તો અમારી સગવડતા કરી દે તો અમે નીકળવા ખુશી હાવ.
તો.
હું આપે તો સાહેબ અમે મરી જાય, અમે ખાઈએ કાં? બીસું બીસું મરી જાય તો અમે શું કરીએ? હવની હક આપ્યા અમને હક આપી દઈએ તો અમારી રોજી રોટી ચલાવીએ ને.